નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આજનો દિવસ ખૂબ જ પ્રિય અને શુભ છે, કેમ કે આજે રમા એકાદશી છે. આ એકાદશીનું નામ જ આપણને સૂચવે છે કે આજે મા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. જે ભક્ત આજે શ્રી હરિની આરાધના કરે છે તેમના જીવનમાં પાપો, દુઃખ અને શાંતિનો નાશ થાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અને આવા શુભ દિવસે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ શ્રીમદ ભગવત ગીતાનો એક અતિ મહત્વનો અધ્યાય, 16મો અધ્યાય, દેવી અને આસુરી સંપત્તિ. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે માનવના જીવનમાં બે પ્રકારના સ્વભાવ હોય છે. એક દેવી, જે સત્ય, દયા, અહિંસા અને ભક્તિથી ભરેલા છે, અને બીજો આસુરી, જે અહંકાર, ક્રોધ, લોભ અને અંધકારથી ઘેરાયેલો છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું છે કે હે અર્જુન, જે મનુષ્ય દેવી ગુણો ધરાવે તે મુક્તિના માર્ગે આગળ વધે છે અને જે આસુરી સ્વભાવ ધરાવે છે તે બંધન અને વિનાશ તરફ ધકેલાય છે. તો આવો આ પવિત્ર રમા એકાદશીના શુભ દિવસે શ્રી કૃષ્ણના આ દિવ્ય ઉપદેશોને હૃદયમાં ઉતારીને સાંભળીએ, તેથી આપણે આપણા જીવનમાં પણ દેવી ગુણોનો પ્રકાશ ફેલાવી શકીએ. ચાલો હવે શરૂ કરીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય, જે 16મો અધ્યાય છે, જે દેવી અને આસુરી સંપત્તિ. મિત્રો, આ અધ્યાય શરૂ કરતા પહેલાં જો તમે ચાહો છો કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તો ચાલો આજના પવિત્ર દિવસે આપણે શ્રવણ કરીએ મદ ભગવત ગીતા પાઠનું પૂર્ણ. પુરુષોત્તમ શ્રી ભગવાન બોલ્યા કે હે ભરત પુત્ર, નિર્ભય હોવું, મન શુદ્ધ હોવું, આધ્યાત્મિક જ્ઞાનમાં દ્રઢતા હોવી, દાન કરવું, આત્મનિર્ણય જે નિયંત્રણ જે યજ્ઞમાં રુચિ રાખવી, વેદોનું અધ્યયન કરવું, તપસ્યાનું પાલન કરવું અને સરળ જીવન જીવવું, આ બધા ગુણ મહત્વપૂર્ણ છે. સાથે સાથે સત્યવાચકતા, ક્રોધ મુક્ત રહેવું, ત્યાગ ભાવ, શાંતિ અને પ્રિયતા, દુષ્ટ કૃષ્ટ તે જોવા અવગુણવું, બધા જીવને પ્રાણીઓ પ્રત્યે દયા, લોભ મુક્ત રહેવું, સૌમ્યતા, વિનમ્ર, સ્થિર અને જે તેજ ધરાવવું, ક્ષમતા, દ્રઢતા, સર્વે પ્રત્યે દુશ્મની ન રાખવી અને ખોટા અભિમાનથી મુક્ત રહેવું, આ બધા ગુણ એવા લોકોમાં જોવા મળે છે કે જેમની પ્રકૃતિ દેવી ગુણોથી ભરેલી હોય છે. હે પાર્થ, છલ, કપટ, અહંકાર, ઘમંડ, ક્રોધ, કઠોર મન અને જે અજ્ઞાન, આ લક્ષણો એવા લોકોમાં જોવા મળે છે જેમની પ્રકૃતિ અસુરી હોય છે. દેવી ગુણો માણસને જે મોક્ષ એટલે આત્માને મુક્ત પ્રાપ્તિ તરફ લઈ જાય છે.
જ્યારે આસુરી ગુણો માણસને સંસારના બંધનમાંથી ફસાવી દે છે અને દુઃખો લાવે છે કે હે અર્જુન, શોક કરશો નહીં, કારણ કે તું દૈવી ગુણોથી સજ્જન છે. આ દુનિયામાં બે પ્રકારના જીવ છે. એક એવી જાતના લોકો જેમની સ્વભાવમાં દૈવી ગુણ હોય છે અને બીજા એવા જેમના સ્વભાવમાં આસુરી ગુણ હોય છે. હે અર્જુન, મેં તને દૈવી ગુણોની વિગત આપી અને હવે ધ્યાનથી સાંભળ. તને આસુરી સ્વભાવ વિશે જણાવું છું. જે લોકો આસુરી સ્વભાવ ધરાવે છે તેઓ યોગ્ય અને અયોગ્ય કાર્ય વચ્ચે ફરક કરી શકતા નથી. તેથી તેઓમાં પવિત્રતા નથી, સારા આચરણ નથી અને સત્યતાનો પણ અભાવ હોય છે. એ લોકો કહે છે કે આ જગતમાં કોઈ સાચું સત્ય નથી, આમાં કોઈ નૈતિક આધાર નથી અને ભગવાન પણ નથી. બધું તો માત્ર સ્ત્રી પુરુષના મિલન અને ઈચ્છા જે સંતોષ માટે સર્જાયું છે, અન્ય કોઈ ઉપદેશ નથી. અને જો કોઈ લોકો આવા વિચારોમાં મક્કમ રહે છે અને સાચી દિશા નથી પામતા, તેઓ નીચી બુદ્ધિ અને ક્રૂર કર્મો ધરાવતા હોય છે અને વિશ્વ માટે ખતરનાક શત્રુ બની જાય છે. અસંતુષ્ટ ઈચ્છાઓને પણ પોષણ આપતા દંભ, ગર્વ અને અહંકારથી ભરેલા આસુરી પોતાના લોકોના પોતાના ખોટા વિચારોમાં અટકી રહે છે. તેથી તેઓ છળ ફડકતા અને ક્ષણિક લાંબી વસ્તુઓ તરફ વળે છે અને અશુદ્ધ મનથી કામ કરે છે. આસુરી લોકો સતત ચિંતામાં રહે છે, જેનો અંત માત્ર મૃત્યુ સાથે થાય છે. છતાં તેઓ મક્કમ રીતે માને છે કે જીવનનો સૌથી મોટો ઉદ્દેશ તો ઈચ્છાઓથી જ તૃપ્ત અને સંપત્તિ ભેગી કરવો છે. સેકંડો ઈચ્છાઓના બંધનોમાં પકડાયેલા અને કામ અને ક્રોધથી ઘેરાયેલા લોકો પોતાની ઇન્દ્રિયોની તૃપ્તિ માટે અનાયાસી અને અસંગઠિત રીતે સંપત્તિ ભેગી કરવાનો પ્રયત્ન કરે છે. આસુરી વ્યક્તિ વિચારે છે કે હું આજે આટલું બધું ધન મેળવ્યું છે, હવે મારી ઈચ્છાઓ પૂર્ણ કરીશ, આ બધું મારું છે અને આવતીકાલે મારી પાસે બધું આ વધુ હશે. એ મેં આ મારા શત્રુને મારી લીધા છે અને બીજા શત્રુઓને પણ મારીશ. હું ભગવાન સમાન છું, હું ભોગવતો છું અને મજબૂત પણ છું અને સુખી છું. હું ધનવાન છું, મારી પાસે ઉચ્ચ હોદ્દાઓ અને સંબંધીઓ છે, મારા સમાન બીજું કોઈ નથી અને હું યજ્ઞ કરીશ, દાન આપું અને આનંદ માણીશ. આ રીતે તેઓ અજ્ઞાનીથી મોહગ્રસ્ત હોય છે. આવી કલ્પનાઓમાં ફસાયેલા લોકો ખોટા માર્ગ પર દોરાયેલા, મોહમાં લિપ્ત અને ઇન્દ્રિય સુખોની લત ધરાવતા લોકો ગંભીર પાપમાં ડૂબી જાય છે અને તેઓ નરકમાં પડી જાય. એવા લોકોને જે પોતાની સૌથી શ્રેષ્ઠ માને છે અને અડીખમ તેમની સંપત્તિમાં ઘમંડ અને અભિમાન ધરાવતા છે, શાસ્ત્રોના નિયમોનું કોઈ માન ન રાખતા માત્ર દેખાવ માટે યજ્ઞ કરે છે. અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધથી અંધ બનેલા આસુરી લોકો તેમના પોતાના શરીરમાં તથા અને અન્યના શરીરમાં રહેલી મારી ઉપસ્થિતિની નિંદા કરે છે. આ ક્રૂર, દ્વેષપૂર્ણ અને દુષ્ટ લોકો જેઓ નરાધમ છે અને આસુરી સ્વભાવ ધરાવે છે, હું તેમને સતત પૂર્વ પુનર્જન્મના ચક્રમાં સમાન આસુરી યોનિમાં જન્મ આપતો રહું છું. આ અજ્ઞાની આત્માઓ વારંવાર આસુરી યોનિમાં જે જન્મ લે છે. હે અર્જુન, જેમને મને સમજાવવાનો મોકો મળ્યો નથી તેઓ ધીરે ધીરે જીવનના અત્યંત નીચલા સ્તરે પહોંચે છે. કામ, ક્રોધ અને લોભ એ જીવાત્માને આત્મવિનાશક નર્ક તરફ લઈ જવાના ત્રણ મુખ્ય દ્વાર છે. તેથી મનુષ્યને આ ત્રણેય લોકનો જે સંપૂર્ણ ત્યાગ કરવો જોઈએ. જે લોકો અજ્ઞાનના ત્રણ પ્રવેશ દ્વાર, કામ અને ક્રોધ, લોભ, આ ત્રણેયથી મુક્ત થઈ જાય છે અને તેઓ પોતાના આત્માને કલ્યાણ માટે પ્રયત્ન કરે છે અને અંતે પણ મોક્ષ પરની ગતિ પ્રાપ્ત કરે છે. લોકો શાસ્ત્રોમાં જણાવેલી આજ્ઞાઓને અવહેલના કરીને પોતાના કામોના જે આગેવાનમાં જે આવીને મનસ્વી બનીને કાર્ય કરે છે, તેઓ ન તો જીવનમાં સાચી સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે, ન તો સાચો આનંદ મેળવે છે અને ન તો પરમ ગતિ પ્રાપ્ત કરી શકે છે. અંત શું કરવું અને શું ન કરવું નિર્ધારણ માટે જે શાસ્ત્રોને તમારા માર્ગદર્શક તરીકે માનવો, શાસ્ત્રોમાં દર્શાવેલા આદેશો અને ઉપદેશોનું સમજાવવા અને પછી તેમની અનુસૂચિત રીતે મુજબ આ જગતના તમારા કામ, ક્રોધ અને કર્મ પૂર્ણ કરવાના. તો દર્શક મિત્રો, આ રીતે પૂર્ણ થાય છે શ્રીમદ ભગવત ગીતાનો 16મો અધ્યાય, જે દેવી અને અસુરી સંપત્તિ માટે. આ અધ્યાય આપણને શીખવે છે કે માનવના અંતરાત્મામાં બે શક્તિઓ કાર્યરત છે. એક છે પ્રકાશરૂપ દેવી શક્તિ, જે પ્રેમ, દયા અને સત્ય અને ભક્તિનું પ્રતીક છે, અને બીજી અંધકાર રૂપી આસુરી શક્તિ અને અહંકાર, લોભ, ક્રોધ છે. અવિધા તરફ દોરી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે કે જે લોકો જે ભક્ત સદ્ગુણોનો આશ્રય લે છે અને નમ્રતાથી મારો આશરો લે છે તે ક્યારેય નાશ પામતો નથી, પરંતુ ધર્મ, જ્ઞાન અને ભક્તિના માર્ગે આગળ વધે છે. આ સંદેશો આપણા દરેક માટે છે. જીવનમાં કેટલાક સંઘર્ષો આવે, પણ જો આપણે દેવી ગુણોને જે ધારી રાખીએ તો ભગવાન આશીર્વાદ હંમેશા આપણા સાથે રહેશે. આજે પવિત્ર તો દિવસ છે અને રમા એકાદશી. આ દિવસે મા લક્ષ્મી અને શ્રી હરિની પૂજા કરવાથી અમે મન બંનેના સમૃદ્ધિ, શાંતિ અને દિવ્ય પ્રકાશ પ્રસરે છે. આજે આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને દેવી માર્ગ પર ચાલવાની શક્તિ આપે, અહંકાર અને અંધકારથી મુક્તિ આપે અને આપણું જીવન ભક્તિ, સત્ય ત્યાં પ્રકાશથી ઉજ્જવળ બને. તો જય શ્રી કૃષ્ણ. આજના પવિત્ર આ દિવસે જે ગીતા અધ્યાય, જે ગીતા જ્ઞાનનો આ દિવ્ય પાઠ જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવા આધ્યાત્મિક જ્ઞાન અને ભાગવત કથાના વિડીયો તમને સતત મળતા રહે. એકાદશીની હાર્દિક શુભેચ્છાઓ. ભગવાન શ્રી હરિ આપ સૌ પર કૃપા વરસાવે. તો મિત્રો, જો હજુ સુધી તમે અમારો વિડીયો જોઈ રહ્યા છો તો આ વિડીયોને એક લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી લેજો, જેથી તેમના આશીર્વાદ તમારા ઉપર બન્યા રહે. અને આગળના વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આપ સૌ લોકોને જય શ્રી કૃષ્ણ અને ધન્યવાદ.